ખેડૂત મિત્રો, આપણે સૌ પ્રથમ એક બસો લીટરનું બેરલ લીધું છે, સાફ કરીને કમ્પ્લીટ. ત્યારબાદ આપણે સૌ પ્રથમ એની અંદર ઉમેરીશું દેશી ગાયનું છાણ. દસ કિલો દેશી ગાયનું છાણ લેવાનું છે અને બેરલમાં નાખવાનું છે. દસ લીટર ગૌમૂત્ર લઈ અને બેરલમાં ઉમેરવાનું છે. એક કિલો કઠોળનો લોટ જે વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને બેરલમાં ઉમેરશું.
આને લાવો અહીંથી લેશો ચાલશે ના.
આ એક થી દોઢ કિલો ગોળ, દેશી ગોળ.
ચીડી ના આવે.
અને એક ખોબો માટી અથવા પાંચસો ગ્રામ માટી, સજીવ માટી આપણે લઈ અને બેરલમાં ઉમેરીશું.
થોડી નાખશો અંદર.
આ તમામ વસ્તુ નાખી અને આની અંદર એકસો ને એંસી લીટર જેટલું પાણી ભરી આટલા સુધી રહેવા દઈ અને આપણે સવારમાં એક મિનિટ આવી રીતે હલાવીશું અને સાંજે એકથી બે મિનિટ આવી રીતે હલાવીશું. ત્યારબાદ આને કોથળાથી ઢોકી અને છાંયડામાં મૂકી રાખશું. સાત આઠ દિવસમાં તૈયાર થઈ જાય છે અને ત્યારબાદ આપણે ખેતરમાં ઉપયોગ કરી શકાય. જીવામૃતથી ઘણા બધા ફાયદા થાય છે જે આપણને મિટિંગમાં સમજાયું અને આ ડેમો મારફતે તમે વધુમાં વધુ જાણી શકો અને આપ સૌ આવી પ્રાકૃતિક ખેતી કરો. આભાર.